પ્રકરણ-૫. કરવા જેવું એકમાત્ર કામ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ ૨૨-૫-૧૯૬૨. સંસ્કૃતિઓ. આપણી આ પૃથ્વીના પટ ઉપર ઘણી સંસ્કૃતિઓ થઈ ગઈ. ઇતિહાસ જેણે વાંચ્યો છે તે આ અંગે જાણે છે કે કેટલી સંસ્કૃતિઓ જન્મી, ઉદય પામી, વિકાસને પંથે આવી, શિખરે પહોંચી અને પડી ભાંગી. એક કાળે રોમન સંસ્કૃતિ એટલી પ્રચંડ હતી કે બાળક જન્મે તે જો સશક્ત હોય તો તેને જીવવા દેવું. બાળક જન્મે એટલે તેને ઊંચી ટેકરી પરથી ફેંકતા અને જીવે તો જીવવા દેતા. એ લોકોએ ઘણે ઠેકાણે લડાઈઓ કરીને ઘણા રાજ્યો સ્થાપેલા. એવું જ ઇજિપ્તમાં પણ હતું. હરિ:ૐ. વિનાશનું મૂળ. એનું મૂળ તપાસીએ તો જ્યારે જ્યારે માનવીઓમાં જીવ પ્રકારની વૃત્તિઓની અભિવૃદ્ધિ થતી જાય, એટલે કે પોતાનું જ હિત વિચારવું અને બીજાનું ભલે જે થવાનું હોય તે થાય, પરિણામે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરેની વૃદ્ધિ થઈ અને પોતાના જ એકમાત્ર સુખનો વિચાર થયા કરે ત્યારે એનો નાશ થાય છે. આજે ઘણી સંસ્કૃતિઓનું એવું જ છે. ઘણી બધી પડું પડું થઈ રહેલી છે અને હું તો એને પડી ભાંગેલી જ ગણું છું. હરિ:ૐ. પશ્ચિમની સંસ્કૃતિનું ભાવિ. જે પશ્ચિમની સંસ્કૃતિ છે તેમાં પણ પોતે કેમ સુખી થવું એની જ શોધો કરી છે અને એ શોધો એવી છે કે એના વડે એ લોકોનો નાશ કરે અને પોતે પણ નાશ પામે.
એ લોકોએ તપ તો એવું કર્યું છે કે એની કદર કરાય, પણ એ તપથી જે સંસ્કૃતિ જન્મી તેનાથી કલ્યાણ પણ થાય અથવા આખી પૃથ્વીનો નાશ પણ થાય. અને હજુ પણ એવી શક્તિઓને ખોળવામાં એ લોકો પડેલા છે. એની પાછળનો હેતુ એકબીજા ઉપર પોતાનું વર્ચસ્વ જામે ને એકબીજા ઉપર પોતે પ્રબળ થઈને એને વશમાં રાખે એવી વૃત્તિ છે. હરિ ઓમ. તપનો હેતુ ફળે. દેવ દાનવના યુદ્ધ વેળા દાનવોની એવી વૃત્તિ હતી, એટલે કે દાનવોએ દેવોને હરાવવા એવી એકમાત્ર વૃત્તિ હતી અને એમનો નાશ કરવો એ જ એમનું ધ્યેય હતું. રાવણે ભયંકર તપ કરેલું કે પવન વાસીદું વાળે ને ઇન્દ્ર પાણી ભરે એવી કોઈ શક્તિ એનામાં હતી કે જેના જોરે દેવોની સંસ્કૃતિનો નાશ કરવો, એમનો પરાજય કરવો. એટલે એ તપ આસુરી હતું. જ્યારે તપ કરીએ ત્યારે મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમની શુદ્ધિ થાય તો જ તપ ખરું, નહીં તો નાશને પંથે લઈ જશે. જો બીજાને તોડવાની વૃત્તિ કરી તો પોતે જ નાશ પામે છે. આજે અમેરિકા અને રશિયા બંને પાસે એવી શક્તિ છે કે બેઉ નાશ પામે, બેઉ એકબીજાથી ડરે છે. હરિ ઓમ. બળનું પ્રદર્શન. શિવનું તાંડવ નૃત્ય એવું ભયંકર હતું કે એનાથી બધા ડરે. તેમ આ બંને એકબીજાથી ડરે છે, એટલે એ લોકો ડરના માર્યા લડતા નથી, કારણ આખી પૃથ્વી ને એ લોકો બંને નાશ પામે એટલે બળનું પ્રદર્શન કર્યા કરે છે ને બે આખલા જેમ લડે તેમ એ લોકો આથડી રહ્યા છે. કોઈ ઠેકાણે છમકલા જાગે છે એટલે એ લોકો આવીને ઊભા રહે છે. આપણા દેશમાં પણ એવું જ ચાલી રહેલું છે. હરિ ઓમ.
ઇતિહાસમાંથી પદાર્થ પાઠ એટલે મૂળ વાત. આખી પૃથ્વી ઉપર જે સંસ્કૃતિઓ થઈ તે કાળે કરી નાશ પામી. કારણ પોતાના સુખમાં સંતોષ મેળવીએ પછી ભલે બીજાને દુઃખ, નુકસાન, હેરાનગતિ થતી હોય તો સંસ્કૃતિ એવી થઈ જાય કે એનો નાશ થાય છે એમ ઇતિહાસ કહે છે. એમાંથી મનુષ્ય જીવ બિચારો ધડો લેવાનું જાણતો નથી. હરિ ઓમ. ચિત્ત શુદ્ધિની જરૂર. ઇતિહાસ આ જુએ છે કે કેટલીય સંસ્કૃતિઓ આવી અને ચાલી ગઈ, પણ મનુષ્ય જાતિ સુધરી નહીં. એણે ઇતિહાસમાંથી જાણ્યું ને અનુભવ્યું છે. પુરાણોમાં અસુરોએ શક્તિ મેળવી પણ છેવટે નાશ પામ્યા, કારણ એ શક્તિનો ઉપયોગ પોતાના ઉપભોગ માટે કર્યો. એ લોકોના મન, બુદ્ધિ, ચિત્તને પ્રાણની શુદ્ધિ ન હતી અને અહંકાર ખૂબ વધાર્યો. તો પણ આપણે સમજતા નથી. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમની શુદ્ધિ કરવી જોઈએ. હરિ ઓમ. પ્રકૃતિનું રૂપાંતર. તો જીવન એટલે શું? એનો હેતુ શો? કોઈ કહેશે કે પરોપકારના કામ સારા, પણ સાથી જો એમાં કામ કરતા પણ તમારી વૃત્તિ ન સુધરે તો જ્યાં ત્યાં બખેડા જ ઊભા કરે. એટલે પ્રકૃતિ ને સ્વભાવ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી ગમે તે ક્ષેત્રમાં હો, અરે સાત્વિકમાં સાત્વિક ક્ષેત્રમાં હોવ તો પણ બખેડા જ કરશો. ભગવાન અર્જુનને કહે છે કે અલ્યા, આ ઘોડા હણહણશે અને શસ્ત્રો ખખડશે એટલે તારો સ્વભાવ લડવાનો છે, તે તું લડશે જ. એટલે માણસે અહમ તો છોડવું જ જોઈએ. માણસ ધારે ત્યારે અહમ છોડી શકતો નથી.
કારણ દરેક મનુષ્ય એની પ્રકૃતિથી જ દોરવાય છે. એટલે ઉત્તમમાં ઉત્તમ કર્મ ભલે હોય તો પણ જ્યાં સુધી પ્રકૃતિ સુધરે નહીં ત્યાં સુધી બખેડા જ થવાના. હરિ ઓમ. પોતાને સુધાર. મેં પણ આ ઉત્તમ પ્રકારની સેવામાં 20 વર્ષ સુધી કામ કર્યું છે. ત્યારે બિલકુલ બોલતો નહીં, કારણ કે મને તે વખતે એમાં ઘણી ગમ ન પડતી. છાત્રાલયના બાળકો મને જાજરૂ જતા રોકતા અને કહેતા કે ભગત પછી જજો, એટલે લોટો મૂકીને કામ કરવા લાગી જતો. એનાથી તબિયત ઉપર ખરાબ અસર થાય પણ ખરી, પણ એ પ્રકૃતિ સુધારવાના હેતુથી કરતો. એટલે પ્રકૃતિને સુધારવાના કાર્ય સિવાય ગમે તેવી સેવા કરો તો અંદર બખેડા જ થવાના. મને તે વખતે જ્ઞાન પ્રગટેલું કે બીજાને સુધારવાની વાત મૂકીને તું તારી પ્રકૃતિને સુધાર. હરિ ઓમ. કર્મનો હેતુ. અને જે કામ કરીએ છીએ તે કામ પ્રકૃતિને સુધારવાને માટે છે. કર્મ માત્ર ભાવના કેળવવાને માટે છે અને મન બુદ્ધિની શુદ્ધિ કરવા માટે છે. એવું ભાન જાગે તો જ તેનું કલ્યાણ થાય. અને આપણામાં મન બુદ્ધિમાં શું પડેલું છે તેનું ભાન એકાંતમાં થાય. એનું સમર્થન ઘણા અનુભવીઓએ કર્યું છે. ઘણા લોકો મને કહે છે કે તું આ શું લઈ બેઠો છે? હરિ ઓમ. એકાંતનું મહત્વ. જો આપણે દુનિયાને સુધારવી હોય તો પોતાની જાતને પહેલાં સુધારવી પડશે. સમાજને ઊંચે આણવા પોતાની જાતને પહેલાં ઊંચે લેવી પડશે અને પ્રકૃતિને સુધારવાને એનું મહત્વ સમજાય અને એને સુધારવાની ગરજ જાગે તો જ કંઈ થાય.
દરેક પ્રહલાદ ધ્રુવ થઈ શકતા નથી, પણ માણસને પોતાની પ્રકૃતિમાં એ કેવો છે, કેવા થરો એનામાં પડેલા છે તે સમજવાની એને બહાર નવરાશ નથી. જ્યારે મૌન મંદિરની અંદર એ બધું ઉભરાય ત્યારે ઘણા અકળાય છે, પણ જો કોઈ સદભાગી જીવ એને સમજીને એ રીતે પોતાને સુધારશે તો અમને સંતોષ છે. કારણ આખી દુનિયા સુધરી જવાની નથી એની અમને ખબર છે. એટલે આપણા પ્રકૃતિ ને સ્વભાવમાં શુદ્ધિ કરજો. હરિ ઓમ. કરવા જેવું કામ પ્રકૃતિનું રૂપાંતર, પણ એ એકદમ ન થઈ જાય. જીવનમાં કરવા જેવું જો કોઈ મુખ્ય કર્મ હોય તો એ પોતાના પ્રકૃતિ ને સ્વભાવ સુધારવાનું જ છે. એને જ મહત્વ આપજો. અને દરેક કર્મ પોતાની પ્રકૃતિને સુધારવાને કરે તો જ એનામાં ફેરફાર થાય. ઘણા મારી પાસે આવે છે, તે બીજાની જ વાત કરે અને પોતાનું શું છે તેની વાત ન કરે. એટલે હું તો જોઉં છું કે બધા પારકાની વાત કર્યા કરે, એ એમ ન જુએ કે પોતાનામાં પણ અવગુણ પડેલા છે, પણ તે ન જુએ. એટલે જેને પોતાને સુધરવું છે તે પંડને જ જુએ તો તેને તેની સમજ પડે કે એ પોતે સુધરવા મથે છે. હરિ ઓમ. પ્રભુ સ્મરણ સાથે સદવ્યવહાર. એટલે મૂળ વાત પ્રકૃતિ અને સ્વભાવને સુધારવાના છે. એવા ભાવથી ભગવાનનું નામ લઈશું તો કામ આવશે જ. ઘણા સંતો થઈ ગયા, તે લોકો પળે પળ ભગવાનનું નામ દેતા, આપણે તેમ કરતા નથી, એટલે તેવું ખપમાં નહીં આવે. પણ પ્રકૃતિને સુધારવા મથીશું અને જે અનેકની સાથે સંબંધ છે તે બધા સાથે સુમેળ સદભાવ આચરીશું તો જ એમાં ફેરફાર થશે. હરિ ઓમ. વ્યવહારથી પ્રયોગ એટલે આ પ્રયોગ છે તે કરી જુઓ, તે સિવાય પ્રકૃતિ સુધરશે નહીં. જો એને સુધારવાની ગરજ હોય તો સંસારમાં જેટલાની સાથે સંબંધ થયો છે તે બધાની સાથે સુમેળ સદ્ભાવ કેળવો અને આપણા સુખને માટે બીજા હેરાન ન થાય તેનો ખાસ ખ્યાલ રાખો. પણ ખરી વાત તો એ છે કે પ્રકૃતિને સુધારવાની કોઈને પડી નથી. હરિ ઓમ. શ્રદ્ધાનું મહત્વ. અમે સાધુ મહાત્માઓ પણ એવું કહ્યા કરીએ છીએ કે કૃપા બધું કરી દેશે, અને એમ કહી સમાજને ઊંધે રસ્તે દોરીએ છીએ. પણ હું તો ગુરુ મહારાજની કૃપાથી સાચી વાત કહું છું કે ભગવાનનું નામ લેતા જો એના ઉપર શ્રદ્ધા થઈ જાય તો એનો સહારો જેવો તેવો નથી. જેમ દીવો સળગતો હોય તો એનું અજવાળું ચારે કોર ફેલાઈ જાય છે, તેમ જો ભગવાન ઉપર ભરોસો બેસી જાય તો અઢળક સહારો મળી રહે છે. એ માટે પ્રાર્થના, ભજન વગેરે સાધનથી પ્રકૃતિને સુધારીએ તો ધીમે ધીમે એમ શ્રદ્ધા પ્રગટે. શ્રદ્ધા જ્ઞાનાત્મક અને બળવાન છે. શ્રદ્ધા તો મહાબળ પ્રગટાવે છે. શ્રદ્ધા જીવનમાં નવો પ્રાણ પૂરે છે, મડદાને બેઠા કરે છે. એવી શ્રદ્ધા પ્રગટાવવાને માટે પ્રકૃતિની શુદ્ધિ કરો અને સાથે સાથે ભગવાનનું ભજન પ્રાર્થના કરો તો જ શ્રદ્ધા પ્રગટે અને એમ જીવન ઊંચે લઈ જવામાં તમને મદદરૂપ થશે. હરિ ઓમ.